મોડાસામાં પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની શરૂઆત. ખલીકપુર પાસે પોદાર ઇન્ટરનેશનલ બ્રાન્ચની શરૂઆત થઈ છે. ગુજરાતમાં ચોવીસમી બ્રાન્ચની શરૂઆત કરાઈ તો સીબીએસઈ સ્કૂલની શરૂઆત કરવામાં આવી. બે હજાર ચોવીસના શૈક્ષણિક સત્રથી વિદ્યાર્થીઓને અપાશે પ્રવેશ, તો જુનિયર કેજીથી ધોરણ પાંચ સુધીના અભ્યાસક્રમ સાથે શરૂઆત. દેશભરમાં પોદારની એકસો ચુમ્માળીસ સ્કૂલો કાર્યરત છે. બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે અંગ્રેજી મીડિયમની સ્કૂલની મોડાસામાં શરૂઆત થઈ છે. મોડાસામાં પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની શરૂઆત. ખલીકપુર પાસે પોદાર ઇન્ટરનેશનલ બ્રાન્ચની શરૂઆત થઈ છે. ગુજરાતમાં ચોવીસમી બ્રાન્ચની શરૂઆત કરાઈ તો સીબીએસઈ સ્કૂલની શરૂઆત કરવામાં આવી. બે હજાર ચોવીસના શૈક્ષણિક સત્રથી વિદ્યાર્થીઓને અપાશે પ્રવેશ, તો જુનિયર કેજીથી ધોરણ પાંચ સુધીના અભ્યાસક્રમ સાથે શરૂઆત. દેશભરમાં પોદારની એકસો ચુમ્માળીસ સ્કૂલો કાર્યરત છે. બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે અંગ્રેજી મીડિયમની સ્કૂલની મોડાસામાં શરૂઆત થઈ છે.
હાલમાં પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ એ આપણા અરવલ્લી જિલ્લાની અંદર, મોડાસા શહેરની અંદર, અ, ખલીકપુર ગામ ખાતે અહીંયા આપણે અ, જે આપણું બિલ્ડિંગ છે અહીંયા તૈયાર થઈ ગયું છે. અને પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ એવું કહી શકાય કે સીબીએસઈમાં એક બ્રાન્ડ ઇન્સ્ટિટ્યૂટ છે કે જે સારામાં સારી તમામ પ્રકારની સુવિધાઓ અને બાળકોના સંપૂર્ણ ડેવલપમેન્ટ માટે એ કાર્યરત છે. અમારી પાસે સારા ટીચર્સ છે, સારા એડમિનિસ્ટ્રેટર છે અને સારો અમારો સ્ટાફ છે. અને એની સાથે અહીંયા આપણું જે આ ઇન્સ્ટિટ્યૂટ છે એ એકદમ નૈસર્ગિક વાતાવરણની અંદર એક્સિલન્ટ સુવિધા સાથે ટ્રાન્સપોર્ટેશનની પણ ટોટલ અહીંયા અમે અ, જે પણ અમારી છે સુવિધાઓ એ અમે અહીંયા પ્રોવાઈડ કરવાના છીએ. અને અહીંયાનું જે આપણું સાબરકાંઠા કે એવું કહેવાય કે એજ્યુકેશન અને ટ્રાન્સપોર્ટ બંનેનું હબ છે, તો આ હબની અંદર પોદાર એક એવી લીડિંગ ઇન્ટરનેશનલ સ્કૂલ છે કે જે અહીંયાથી જેટલા પણ બાળકો છે કે જેમને અમદાવાદ પણ અહીંયાથી સીબીએસઈનું એક સ્ટાન્ડર્ડ એજ્યુકેશન મેળવવા માટે જવું પડે છે, તો એ હવે કોઈ પણ પેરેન્ટ્સને જવાની જરૂરિયાત રહેશે નહીં અને પોદાર એની ઉત્તમમાં ઉત્તમ સેવાઓ એજ્યુકેશન ક્ષેત્રે આપવા માટે સક્ષમ છે.